હા, રેડી કમ્પ્લીટ. ઘઉં તો તમે જુઓ તો રેડી થઈ ગયા છે. આમાં પહેલી, બીજી ને ત્રીજી પોણમાં તો મારા વઢાવા આવી જાય, વઢાવા. ઓહો હો, મારી બેટી જાણે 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 હું જેણો હતો ને તાણે અરે આ હરખ શોખથી લાવી મેં સોંપી હતી અને અત્યારે આવડી મોટી થઈ આટલો બધો શીકુ બેઠો છે ને. હા હા હા, પણ આ મારી ઓછી પેલી વાઘોળો આવતી હઈ કે રાતી રાતી એ રે ખાતી હઈ ને. હા પડે ને, ઓ ખાસા પડે છે ને. હા બોલો, આ વાઘોળો એ તો સારું કરજો. બોલો શું કરવાનું?
લાય મેકી દે.
શું છે? શું છે?
વાઈ ગયો છું, વાઈ ગયો છું નાના.
અલે આ વાઈ નહીં જો, આ મૂજ વાઈ છે.
અરે છોથી તું વાઈ હ?
શેમ?
બાપો કઈ જશે મને કે આ તારા હાથે મું વવરાય છે, મારા હાથે એટલે.
બાપો હું રેદું કઈ ગયા હોય, આ જાણે હું જેનો હતો ને તાણે આ હું આ સોળ હું લાઈન વાકણ સોંપ્યો છે.
સોનો મોનો નેકળો કે આટલો ઉભો રહ્યો તારા ગવામાં. ઓય શીકુડી,
એ તું હજી મને ઓળખતો નહીં લ્યા, તને ખબર નહીં હજી.
તો મને હાનો પકડ્યો નાના, શીકુ ખાઈ જશું પાછો તો મને.
હા અલ્યા તું મારાથી જેણો છું, તને ખબર નહીં.
અરે જાણવા એટલે હું થઈ ગયું વાત કરું છું નાના.
હા
ઓ આ પ્રતિષ્ઠાની પત્રિકા થાય છે ને, આમ જહા કોણ? કાલ તો મારા ઘેર કોઈ નહીં.
અરે જાણવા એટલે હું થઈ ગયું વાત કરું છું નાના.
ઓય,
નાના નહીં,
નક્કી જ આ બે જણા લડાતા હોય. મહિનામાં બે વખત લડે ને તો હજી વાર જપ જ ના થાય.
તલવાર લેતા આવો આમ
અને મારા વગર ઓન કોઈ જપાડે એવું જ લાગતું નહીં. મારે જવું જ પડે એમ. મારા ઓછા લડીને મરી જવાના સારા.
નાના નહીં, નહીં ખબર પડતી. આ તો પટાઈ દેવો છું, પટાઈ દેવો છું નાના, પટાઈ.
તારી ઉભરે તલવાર લેતા આવો, આમ કાપી નાખો ગોખડો બોકડો, ખબર નહીં.
ઉભો રહો, ઉભો રહો, હું એક વાળી લેતા આવું.
હા
હા હા, લડવું છે ને, લડવું છે ને.
તારે લડું છે હેડ.
ઓય જા હેડ, ચીકુ આઈ જા.
જો છે મારો કોળો.
જોઈ છે મારી તલવાર?
આ છે શિરોઈ થી લાવ્યો છું.
અરે આ હું રાજસ્થાન થી લાવ્યો છું.
ના ના, સ્પેશિયલ ટીપણ લાવ્યો છું પાછો, જોઈ લે.
અલે આ રાણા પ્રતાપની છે, કોઈ જેવી તેવી નહીં.
વાત કરું છું.
તાણ તને ખબર નહીં, વેચી નાખે વેચી.
ના ના, ગોડું કાપી નાખ્યો.
અરે તારે મોસનો પગ કાપાય એવું નહીં, તારો કોળો મોખનું પગે ના કાપ.
તું જો ખાલી હોના વાત કરું છું. ના ના, તલવાર લઈને આવી જશે. સોની મોની ઘેર મેં લાય, ઘેર મેં લાય.
અરે આ બાપ દાદાની તલવાર ખૂંટી લટકાવેલી હતી ને તે લઈને આવ્યો છું હું. એક
એ ના ના, આ હું કોઈ આજકાલની નહીં બનાવેલી, આ બાપ દાદાની છે, જોઈ લે.
અરે અરે હમણાં એક કી ઝાપડ તારા બોસી વેચી લે આમ ખૂચ.
ઓમ આમ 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 જોઈ છે ને કે હાલ હમણાં ઉડાડું છું પોડી.
તારા હું કરું છું એમ કે છે ખાલી મો વાકણે આ શીકુ ખાવાનો તને ખબર નહીં હજી.
ના ના, એટલે શું કરવું છે તારે? શીખું હું નહીં ખાવા દઉં.
અલ્યા તને ખબર નહીં,
આ શીકુડી નો શીકુ હું નહીં ખાવા દઉં.
સુબાડી દે, પેટમાં સુબાડી દે.
આ કાપી નાખ્યો, તું જોઈ લે, ખાલી કાપી નાખ્યો.
અલ્યા તું મને હજી ઓળખ્યો નહીં, હું તારો મોટો ભાઈ છું.
અલ્યા તું મને ઓળખતો નહીં, હું એ તારો ભાઈ છું.
એ તો મને ખબર છે તું મારો ભાઈ છે, હમણાં કાપી નાખ્યો, તને ખબર નહીં હજી મારી.
તું મેકી દે ને કમરા ટચકા ઉડશી વકણ
એ
અલ્યા
લે મેલ મેલ, તું એ કોર મેલ, કોર મેલ.
મેકી દેજે.
કોલે અમે લે અમે.
અલ્યા તને કોકની શાંતિ છે જીબ્બા તો જો બાજુમાં.
અલ્યા મારો ભાઈ છે, વાત કરો છો યાર.
ભાઈ મારો મેલા તો હ મરી જાય હમણાં હાલ, હમણાં તો કોળી કહેવાય.
તાણ આ તલવાર કેવાય હોય, આ રમત ના કરાવવાની.
તને હું મહિનામાં બે વખત રોજ લડે લડે કારણ કોકની શાંતિ બાજુમાં તો જીબ્બા જો.
તે તવાને કાને કીધું તું તમે વાકણ આ આવી જજો.
શી ખરા એના કરતા બે કે મેલીને મારી દો.
લ્યા જોયું કે
ના ના, એટલે તમે રાજી થો છો?
આ જો આપણે બે આ ખાલી કચેક બોલ્યા એમાં આ ગોમની પબ્લિક જો છે.
ના ના, તાણે
એ ઉભા રહો રે, તમે બે ભાઈઓને ખબર પડે ડફોડો લાવ પકડો ભેગો. આ દીખવાડો તમે તો બે.
પણ સરપંચ અમે તો નતા લડતા.
અરે તમે આવો લડાઈ કરવાનું કરો છો?
લડાઈ કરવા નહીં કરતો પણ મેલું તો ખબર પડે કે ભાઈ મેલાવો.
અરે આ ભાઈ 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 તો બીજા લડાઈ મારે આવું ના વિચારો અને શાંતિથી જે કરતા હોય કરો. આ બાપ દાદાની વસ્તુ છે તે બધા વેચી નાખો.
અરે પણ અમારા બે ભાઈઓ તો એવું છે જ નહીં. આ તો અમે
હું શો ના પાડી છે?
તો તને આ બધું શું કરવાના આવે તમારે?
હું શો ના પાડી છે તાણે?
પણ આ તો અમે ખાલી એમનેમ જ કરતા હતા, રોજ કરીએ છીએ આવું તો.
હા
અરે યાર કોઈક બીજા શીખ.
કાલ શેડી દાંતેડ દાંતેડ લડણી અમે તો, પણ કદી મારીએ ના. અમે અને અમે બે ભાઈ એવા છીએ ને, લોકો ગમે તે રીતે અમને સડાવે ને પણ અમે કદી એવી રીતે સડતા નહીં.
હા,
અમે કચેક લડીએ પાછા ભેગા થઈ જઈએ, કચેક લડીએ પાછા ભેગા થઈ જઈએ, અમે એવા છીએ. અને અમે બે ત્રણ હંગાતી શીખું એ ખાયું.
લ્યો ખો બે ખો.
હા લે તું જાણો છું જાણું લે.
લા લે લે, તું ખા, તું મને ખવડાવ, હું તને ખવડાવું.
મોઢામાં ગાલો રે.
અમારો આ વિડીયો ગમ્યો હોય ને તો લાઈક કરવામાં પાછા ના પડતા અને તમારા વોટ્સએપ ગ્રુપમાં શેર કરવામાં પાછા ના પડતા. જય માતાજી.
મજા આવી ગઈ.
હેડો.